દિયોદરમાં લગ્ન પ્રસંગે બકરાને ઝાટકે ગળું કાપતા જીવદયા પ્રેમીઓના જોવા મળ્યો છે આક્રોશ. જોઈ રહ્યા છો દ્રશ્યોમાં આક્રોશિત જીવદયા પ્રેમીઓ કહી રહ્યા છે, જીવદયા માટે પુકાર કરી રહ્યા છે, જીવ હત્યા બંધ કરોના નારા પણ લગાવી રહ્યા છે. સરદારજીના ઘેર લગ્ન અને આપ જોઈ રહ્યા છો લગ્ન બાદ બકરા, અબોલ જે બકરો તેને કાપતા ઉઠ્યો છે આ વિવાદ. જુઓ ટુડે ન્યૂઝ ગુજરાતી. નમસ્કાર દર્શક મિત્રો, ટુડે ગુજરાતી ન્યૂઝમાં આપણું સ્વાગત છે. હું છું ધનેશ પરમાર. જોઈશું આજની ખાસ ખબર. આજે વાત કરવી છે એવા અબોલ પશુની કે જે પશુને એક ઝાટકે જાણે મોટો વાઘ માર્યો હોય તેવા અદાથી એક સરદારજી દિયોદરમાં પોતાના લગ્ન પ્રસંગમાં મોતને ઘાટ ઉતારે છે. આટલેથી ન અટકતા એ પરિવારે સોશિયલ મીડિયામાં એ જે અબોલ વકરો છે તેની કરપીણ હત્યાનો વિડીયો શૂટ કર્યો છે અને આ શૂટ થયેલા વિડીયોમાં તમામ લોકો મોજ કરી રહ્યા હોય તે અદાથી એક અબોલ પશુના મોતની ખિલ્લી ઉડાવી રહ્યા છે. જોકે દિયોદર પંથકમાં આ વિડીયો વાયરલ થતા પોલીસ એક્શન મોડમાં આવી હતી અને દિયોદર ડીવાયએસપી ના મોનિટરિંગ તળે પોલીસે તાત્કાલિક જે આરોપી હતા લગ્ન પ્રસંગે જે એના તેઓની ધરપકડ કરી છે. શું છે આ સમગ્ર મામલો, ડીવાયએસપી જણાવી રહ્યા છે.
એટલે જે દિયોદરના રામાપીર મંદિર પાછળ એક વ્યક્તિએ જાહેરમાં પોતાના પ્રસંગ દરમિયાન બકરા બકરાની બલિ ચડાવેલી હોય, તલવાર વડે કાપી અને પછી બલિ ચડાવીને વિડીયો પણ વાયરલ કર્યો હોય, જેથી એ બાબતની પોલીસને જાણ થતાં પોલીસે તાત્કાલિક જે વ્યક્તિ હતો ધારાસી પ્રધાન સિંહ જાતે સરદાર, એને અટકાયત કરેલી હતી અને તાત્કાલિક ફરિયાદ પણ લેવામાં આવેલી હતી અને જે આઈપીસી ચારસો ઓગણત્રીસ, બસો અડસઠ અને બસો નેવું મુજબ પોલીસે તાત્કાલિક ફરિયાદ દાખલ કરી અને એક આરોપીની અટકાયત કરેલી છે. આ બાબતે પોલીસ જે પણ ઇન્વોલ્વ હશે, આવા પ્રકારના કૃત્યો કરી અને વાયરલ કરવામાં જે પણ વ્યક્તિ ઇન્વોલ્વ હશે એની પણ તપાસ કરી રહેલ છે અને જે વિડીયોમાં બીજા અન્ય ઇસમો પણ દેખાય છે તેની પણ હાલ તપાસ ચાલુમાં છે.
તો કાયદાની પરિભાષામાં જોવા જઈએ તો અબોલ પશુઓના વધનો આ વિડીયો દ્રવિત કરનારો અનુકંપિત વિડીયો છે. જીવદયા પ્રેમીઓની લાગણીઓ દુભાવી છે. બકરે કી માં કબ તક ખેર મનાએગી એક કહેવત વર્ષોથી પ્રચલિત છે. બકરા ઘેટાની કતલેઆમ થતી રહે છે. કાયદાઓ અમલમાં છે, પશુ ક્રૂરતા અધિનિયમ અમલમાં છે. જો કે આ રીતે મોજ મજા માટે બકરો કાપતા લોકો અને તે પણ વિડીયો વાયરલ કરી રહ્યા છે કે અમે આ પ્રકારનું સ્વાદિષ્ટ ભોજન આજે લઈ રહ્યા છે, ખિલ્લી ઉડાવી રહ્યા છે અબોલ પશુઓનું, તે જરા પણ સભ્ય સમાજ ચલાવશે નહીં. ટુડે ગુજરાતી ન્યૂઝ દિયોદર પોલીસને અભિનંદન આપે છે કે તેઓએ તાત્કાલિક ગણતરીના કલાકોમાં અપરાધીઓ સુધી પહોંચી તેઓને દબોચ્યા છે.
ત્યારે વિડીયોમાં દેખાતા તમામ સામે પણ કાર્યવાહી થશે તેવું દિયોદર ડીવાયએસપીએ પોતાના નિવેદનમાં જણાવ્યું હતું. ત્યારે હવે પછી ધરપકડના દોરમાં સરદારજીનો સાથ નિભાવી મોબાઈલમાં કિકિયારીઓ કરતા મજા લેતા પાઘડીધારી તમામ અપરાધીઓની પણ ધરપકડ થશે. નમસ્કાર.